મહાત્મા ગાંધીજી શ્રદ્ધાંજલિ સ્વરૂપે આજનો સત્તર સપ્ટેમ્બર થી

કોમા અભિગમ કેળવાય તેવું એક અભિયાનનું આયોજન કરવામાં આવે છે આજ રોજ આ અનુસંધાને ઉપલેટા નગરપાલિકા દ્વારા બસ સ્ટેન્ડ ચોક થી રેલી સ્વરૂપે બસ સ્ટેન્ડ સુધી તમામ કચેરીના સ્ટાફગણ ઉપલેટા શહેરના આદિમાનવ એનજીઓ તમામ સહભાગી બની અને બસ સ્ટેન્ડ ખાતે એક સ્વચ્છતાનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું તેમજ આમાં હોવડી પ્રમાણમાં તમામ સ્ટેકોર્ડર્સ હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવેલ અને આગામી એકત્રીસ ઓક્ટોમ્બર સુધી તમામ કાર્યક્રમો આ જ રીતે નગરપાલિકા કક્ષાએ તેમજ અન્ય જે કાંઈ કચેરીઓના સહયોગથી આ કાર્યક્રમ કરવાના છે તેમજ લોકોમાં સ્વચ્છતા પ્રત્યે અવેરનેસ આવે कलाक अर्धो कलाक के एक कलाक स्वच्छता कामगिरी करी करताना स्वच्छता श्रमदान आपले